અર્જુનને બળ આપ્યું, અર્જુને ગાંડીવ ધનુષ ધારણ કરી લીધું. તેને જોઈને પાંડવોના બધા મહારથીઓ જોરથી સિંહનાદ કરવા લાગ્યા અને બધા એકદમ મોજમાં આવી ગયા. અર્જુન આવી ગયા મોજમાં, આખી પાંડવ સેના મોજમાં આવી ગઈ. એ જ સમયે યુધિષ્ઠિર રાજા હથિયાર હેઠા મૂકી રથમાંથી ઉતરી કૌરવ સેના તરફ ચાલતા થઈ ગયા. એકને આમ બળ પૂરું પાડી રહી ત્યાં એક પાછા ઢીલા પડી જાય, એક વ્હીલમાં હવા ભરી રહી ત્યાં બીજા વ્હીલમાં નીકળી જાય. યુધિષ્ઠિર રાજા હળી હથિયાર મૂકીને ચાલતા થયા. ચારેય ભાઈઓ એની પાછળ પાછળ જાય, પૂછે કે તમે ભાઈ ક્યાં જાઓ છો? યુધિષ્ઠિર કાંઈ બોલે નહીં, ચૂપચાપ ચાલ્યા જાય. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે ઈ જાય છે શું કરવા એ મને ખબર છે. તો કે કયો ને પ્રભુ? તો કે એ ગુરુજનોની આજ્ઞા લેવા જાય છે કે અમે યુદ્ધ તમારી સામે કરીએ એની અમને આજ્ઞા આપો. અને યુધિષ્ઠિર રાજા આજ્ઞા લેવા ચાલ્યા. કૃષ્ણ ભગવાન બોલ્યા છે મહાભારતમાં, કૃષ્ણ ભગવાન પાંડવોને કહે છે કે જે ગુરુજનોની અનુમતિ લીધા વગર યુદ્ધ કરે એ મોટા પુરુષોની દ્રષ્ટિમાં નીચા પડી જાય છે, અને જે માનનીય પુરુષોની, વડીલોની, ગુરુજનોની આજ્ઞા લઈને યુદ્ધ કરે એમનો વિજય જરૂર થાય. ભગવાન શ્રી કૃષ્ણ પણ આ વસ્તુ શીખવાડે કે વડીલોને આદર આપવો. જે આપણા કુળના, આપણી આપણા સમાજના વડીલો હોય, આગેવાનો હોય, એને આદર આપવો, એને એને એનું સન્માન જાળવો. મેં અમદાવાદમાં અમુક સમાજમાં જોયું કે એ સમાજના વડીલો હોય ને એને લોકો મોર જ રાખે. ક્યારેક દાન પુણ્યની વાતો આવતી હોય તો કદાચ કોઈ બીજાએ મોટું દાન કર્યું હોય તો કદાચ વડીલોએ ઓછું કર્યું હોય ને તો નામ તો પેલું વડીલોનું રાખે. આપણા સમાજના આગેવાન છે. આ આપણી એક હિન્દુ સંસ્કૃતિ હતી. પરિવારના આગેવાનો હોય, વડીલો હોય, એની મર્યાદા રાખવી. યુધિષ્ઠિર રાજા દાદા ભીષ્મની અનુમતિ લેવા ચાલ્યા છે. અને જ્યારે કૌરવ સેના તરફ યુધિષ્ઠિર ચાલ્યા જાય, કૌરવોની સેનાના માણસો બધા, દુર્યોધનની સેનાના માણસો બધા વિચાર કરવા માંડ્યા, જો યુધિષ્ઠિર ભાઈઓએ સહિત એકલો આપણે શરણે આવવા આવી રહ્યો છે, આમ જો શરણાગતિ સ્વીકારવા આવી રહ્યો છે. અર્જુન જેવો સહાયક હોવા છતાંય ભયભીત થઈ અને શરણે આવી રહ્યો છે. આનામાં મનોબળ તો છે જ નહીં. દુર્યોધનની સેનાના કોઈ કોઈ માણસો કે મને તો એવું લાગે છે કે આ ક્ષત્રિય જ નથી, કે ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલા જ નથી, નહીતર આમ શરણાગતિ સ્વીકારી લે યુદ્ધ કર્યા વિના.
આ પોતાના કુળનું જીવતું જાગતું કલંક છે. યુધિષ્ઠિરને ધિક્કાર છે. ભાત ભાતની વાતો મળ્યા કરવા અને બધા નિંદા મળ્યા કરવા. અને એ વખતે કૌરવ સેનાના માણસો આમ હર્ષમાં આવી અને પોતાના આમ આમ કપડાં હતા ને એ આમ હલાવવા મળ્યા. હાય જોયો, આમ યુદ્ધ કર્યા પહેલાં બધા આમ સામે આવી ગયા, એ કે શરણાગતિ. એટલે આમ કપડાં આમ આપણે નથી આમ કોલરે આમ હાથ નાખતા, આમ લાગે પહેલેથી હાલ્યું આવે કોલરે હાથ નાખવાનું. જોયું કે યુદ્ધ કર્યા પહેલાં હારી ગયા. બંને સેનાઓમાં બધા આવી રીતે વિચાર કરતા હતા. એ જ સમય બધા વિચારે કે હવે શું થશે, શું થશે. પાંડવ સેના બી વિચાર કરે કે આ યુધિષ્ઠિર શરણાગતિ સ્વીકારે એટલે શું થાય. કૌરવ સેના બી વિચારે. એ જ સમયે યુધિષ્ઠિર ભીષ્મ દાદા પાસે આવ્યા અને કહે છે કે હે પિતામહ, બે હાથ જોડી, હે પિતામહ, તમારી સાથે યુદ્ધ કરવાની હું આજ્ઞા માગું છું. મને આજ્ઞા આપો અને આશીર્વાદ પણ આપો. હવે એક આમ આમ વિચાર કરો ને, દાદા ભીષ્મ એટલા રાજી થયા, કારણ કે બાર વર્ષથી તો વનમાં ગયેલા પાંડવો, તેરમું વર્ષ ગુપ્તવાસ રહેલા, પછીનું બી ઘણું લગભગ અડધું વર્ષ તો એમ એમ વયું ગયેલું, ઘણા સમયથી આ મળ્યા નહોતા. યુદ્ધ થવાનું થયું, હામા હામા આવ્યા અને દાદા દુર્યોધનના પક્ષમાં યુદ્ધ કરે. કોઈ પણ હોય એને એટલો તો ખ્યાલ આવે ને કે ભાઈ દાદા તો અમારા બેયના છે, દુર્યોધનના દાદા ભીષ્મ તો અમારાય દાદા, અમે ધર્મી લોકો, અમે અમારા પિતાની હાજરી નથી, અનાથ લોકો, અને છતાંય દાદા અમારા પક્ષમાં ન ભળ્યા અને આ પાપીના પક્ષમાં ભળ્યા. આ દાદાને કેવું હું, આપણે હોય તો આપણને એવા વિચાર આવે ને કે આ દાદા કઈ રીતના એમ ખોટાની ભેગા ભળ્યા. પણ યુધિષ્ઠિરને એ વિચાર ન આવ્યો. પરિવારમાં સંપ રાખવા, વડીલોને રાજી કરવા, વડીલોની મર્યાદા રાખવા યુધિષ્ઠિરના વિચારો અપનાવવા પડે ભાઈ. નહીં તો તરત એમ થાય કે દાદા એના પક્ષમાં ભળ્યા, એની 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 અનુમતિ લેવા કોણ જાય, એની આજ્ઞા લેવા કોણ જાય? પહેલાં તો એ જ દાય ચડે, પહેલાં તો આ ડોહાને ઉલાળો, હા, એને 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 ના પાડવી જોઈએ ને કે હું યુદ્ધ એક કોઈ બાજુ નહીં કરું, એવો વિચાર ન કર્યો. તમે જોશો કોઈ પણ એવી પોઝિશનમાં જે માણસ પોઝિટિવ થિંકિંગથી ચાલે ને એ માણાનું ભલું થાય થાય ને થાય. આ દાદા ભીષ્મનું હૃદય પણ દ્રવી ગયું. દાદા શું બોલ્યા? પ્રીતોહમ પુત્ર યુધ્યસ્વ, હે બેટા યુધિષ્ઠિર, હું તારા ઉપર બહુ રાજી થયો છું. તું આજ્ઞા લેવા આવ્યો સામે આલી, હું તારી સામે યુદ્ધ કરવા ઊભો અને તું મારી અનુમતિ લેવા આવ્યો, આજ્ઞા લેવા આવ્યો. પ્રીતોહમ પુત્ર યુધ્યસ્વ જયમ આપનોહિ પાંડવા.
હું તને આજ્ઞા આપું છું બેટા, તું મારી સામે યુદ્ધ કર. અને ખાલી આજ્ઞા નહીં, જયમ આપનું હિ પાંડવ, આશીર્વાદ પણ આપું છું કે વિજય તારો થશે. જા. આ વડીલોને રાજી કરવાથી કેવો આશીર્વાદ મળે દિલનો, એ તમે જુઓ. દાદા કહે છે, પ્રીતોહમ પુત્ર યુધ્યસ્વ જયમ આપનોહિ પાંડવ યત્તેભિલષિતમ ચાન્યત તદ્વાપનોહિ સંયુગે. જે તારી ઈચ્છા હશે યુદ્ધમાં એ બધી પૂરી થશે. દાદાએ એક વાત કીધી કે તું તારા પક્ષમાં મને યુદ્ધ કરવાનું ખાલી ન કહેતો, બાકી તારે જે જોઈએ તે માગી લે. કારણ અર્થસ્ય પુરુષો દાસો દાસસ્ત્વર્થો ન કસ્યચિત ઇતિ સત્યમ મહારાજ બદ્ધોસ્મ્યર્થેન કૌરવૈઃ. દાદા ભીષ્મ કહે છે કે યુધિષ્ઠિર, મનુષ્ય માત્ર ધનનો દાસ છે, ધન કોઈનું દાસ નથી. વસ્તુ પદાર્થનો દાસ માણસ છે, માણસ વસ્તુ પદાર્થ કોઈના દાસ નથી. સંપત્તિ કોઈની દાસ નથી, એ તો આવે ને જાય, ઘડીક આની પાસે ને ઘડીક ઓની પાસે. માણસ અર્થનો દાસ છે. અને આજ હું પાંડવોની ભેગો, કૌરવોની ભેગો રહ્યો છું, એના ઉપકાર નીચે રહ્યો છું, એટલે એને છોડી હું તારા પક્ષમાં તો નહીં આવી શકું. દાદા કહે છે, અતસ્ત્વામ ક્લીબવત વાક્યમ બ્રવીમી કુરુ નંદન, કે મને તું ન માંગતો યુદ્ધ કરવા, બાકી તારે જે જોઈએ તે માગી લે. યુધિષ્ઠિરે ત્યારે એટલું કીધું કે દાદા, તમે યુદ્ધ દુર્યોધન માટે કરજો, પણ મને સારી સલાહ દેતા રહેજો. તમે આમ જુઓ ને, તમે યુદ્ધ દુર્યોધન માટે કરો, પરંતુ મને સારી સલાહ આપજો. તમે કોઈથી પરાજિત થાવ એમ છો નહીં, તો હું તમને યુદ્ધમાં કઈ રીતે જીતી શકું એનો તમે મને ઉપાય બતાવો. દાદા કે યુદ્ધમાં ઇન્દ્ર પણ મને પરાસ્ત કરી શકે નહીં. યુધિષ્ઠિર કે તો હું જાણું છું, એટલે તો આવ્યો છું. તમને ઇન્દ્ર બી પરાસ્ત ન કરી શકે તો તમે તમારા વધનો ઉપાય મને બતાવો કે તમારો વધ કઈ રીતે થાય. દાદા કે મને જીતી લે એવું આ દુનિયામાં હજી કોઈ વીર મને દેખાતો નથી. બટા હજી યુદ્ધ શરૂ નથી થયું, પહેલાં થવા દે, પછી ક્યારેક આવજે, હું એ ઉપાય તને બતાવીશ. મારા મૃત્યુનો ઉપાય પણ હું તને બતાવીશ, પણ અત્યારે તું જતો રહે. યુધિષ્ઠિર રાજાએ આજ્ઞા પણ માગી અને આશીર્વાદ માગ્યા. દાદા ભીષ્મએ વિજયના આશીર્વાદ આપ્યા.
યુધિષ્ઠિર રાજા ગુરુ દ્રોણ પાસે આવ્યા, પ્રણામ અને પરિક્રમા કરીને પૂછ્યું કે હું તમારી સાથે નિરપરાધ રહી અને કઈ રીતે યુદ્ધ કરું? દ્રોણે કહ્યું કે જો તું મારી પાસે આજ્ઞા લેવા ન આવ્યો હોત ને તો હું તને પરાજિત થવાનો શ્રાપ આપી દેત. ગુરુ દ્રોણ કહે છે, જો તું મારી પાસે આજ્ઞા લેવા ન આવ્યો હોત કે હું કઈ રીતે યુદ્ધ કરું તો હું તને શ્રાપ આપી દેત પરાજિત થવાનો. યદિ મામ નાભિગચ્છેથા યુદ્ધાય કૃત નિશ્ચય શપેયમ ત્વામ મહારાજ પરાભવાય સર્વશઃ. તો હું તને શ્રાપ દઈ દેત કે તારો પરાજય થાવ, પણ તું આજ સામે ચાલીને મારી પાસે આવ્યો. તદ યુધિષ્ઠર યુધિષ્ઠિર તુષ્ટોસ્મિ પૂજિતશ્ચ ત્વયા નઘ અનુજાનામિ યુધ્યસ્વ વિજયમ સમનુવાપ્નુહિ. તું સામે ચાલીને આવ્યો એટલે કહું છું કે મારી સામે યુદ્ધ કર અને જા, ભગવાન તને વિજય આપશે. ગુરુએ પણ આશીર્વાદ દઈ દીધો.